લાહૌલ સ્પીતીમાં ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત નિક્ષય વાહનને લીલી ઝંડી બતાવાઈ. પ્રદેશમાં ક્ષયરોગ નાબૂદ કરવા માટે એક મહત્વપૂર્ણ પગલા તરીકે લાહૌલ સ્પીતીમાં ટીબી મુક્ત ભારત અભિયાનની શરૂઆત નિક્ષય વાહનને હરી ઝંડી બતાવીને કરવામાં આવી. આ અભિયાનનું ઉદ્ઘાટન જિલ્લા પરિષદ અધ્યક્ષ બીના દેવી દ્વારા કરવામાં આવ્યું, જેમણે ટીબી દર્દીઓની સ્ક્રીનિંગ અને સારવારમાં આ પહેલના મહત્વ પર ભાર મૂક્યો. નિક્ષય વાહન જિલ્લાના વિવિધ સ્થળોએ જઈને સાત હજાર ત્રણસો ચુમ્મોતેર વ્યક્તિઓની સ્ક્રીનિંગ કરશે. આ અભિયાનનો ઉદ્દેશ્ય ટીબી દર્દીઓને ઓળખી અને મફત સારવાર પૂરી પાડવાનો છે, જેથી બે હજાર પચીસ સુધીમાં જિલ્લાને ટીબી મુક્ત બનાવવામાં આવશે. વાહન વિવિધ વિસ્તારોમાં જઈને ટીબી વિશે જાગૃતિ ફેલાવશે અને સ્ક્રીનિંગ કરશે. ખાસ કરીને વૃદ્ધ, ડાયાબિટીસના દર્દી, ધૂમ્રપાન કરનારા અને ટીબીનો ઇતિહાસ ધરાવતા લોકો પર ધ્યાન કેન્દ્રિત કરશે. બીનાદેવીએ સમુદાયને સો દિવસના આ અભિયાનમાં સક્રિયપણે ભાગ લેવા અનુરોધ કર્યો અને લોકોને સ્વેચ્છાએ સ્ક્રીનિંગ કરાવવા પ્રોત્સાહિત કર્યું. આ અભિયાનને સરકારનો સહયોગ છે, જે ટીબી દર્દીઓને મફત સારવાર અને માસિક પોષણ ભથ્થું એક હજાર પૂરી પાડે છે. ઉદ્ઘાટન દરમિયાન બીના દેવીએ સફળતાપૂર્વક સાજા થયેલા પૂર્વ ટીબી દર્દીઓને સન્માનિત કર્યા અને તેમને જાગૃતિ ફેલાવવા અને અભિયાનને સમર્થન આપવા માટે પ્રોત્સાહિત કર્યું. આ કાર્યક્રમમાં બ્લોક વિકાસ અધિકારી વિવેક ગુલેરિયા, જિલ્લા કાર્યક્રમ અધિકારી સંજય ડોગરા અને જિલ્લા ટીબી અધિકારી ડોક્ટર જગદીશ ચંદ સહિતના વિવિધ અધિકારીઓ હાજર રહ્યા. આ અભિયાન લાહૌલ સ્પીતિને ટીબી મુક્ત બનાવવાના લક્ષ્યને હાંસલ કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે.
आज हमने लाहौल स्पीति में सौ दिन टीबी मुक्त उन्मूलन का शुरुआत किया। इसमें हमने दो टीबी चैंपियन को पुरस्कृत किया, प्लस जो है आपका टीबी उन्मूलन शपथ भी सभी जो यहाँ पर मौजूद थे उन्होंने शपथ भी लिया। ये thank you.